સૌરાષ્ટ્ર ગુજરાતમાં ગરમીએ કાળો કેર વર્તાવ્યો છે. હજુ પણ 5 દિવસ હીટવેવ રહેવાની આગાહી વચ્ચે ગઈકાલે રાજ્યના સુરેન્દ્રનગર સહિત ત્રણ શહેરમાં તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર રહ્યો હતો, તો રાજકોટ સહિત પાંચ શહેરમાં તાપમાન 44 ડિગ્રી ઉપર નોંધાયું હતું. રાજ્યમાં અમદાવાદ 45.9 ડિગ્રી સાથે સૌથી વધુ ગરમ રહ્યું. આ જ રીતે સુરેન્દ્રનગરમાં 45.8, ગાંધીનગરમાં 45.7 એમ 46 ડિગ્રી નજીક પારો પહોંચી ગયો, તો અમરેલીમાં 44.9, ભુજમાં 44.3, રાજકોટમાં 44.2 ડિગ્રી તાપમાન હતું. આ સિવાય વડોદરામાં 43.4, ભાવનગરમાં 41.2, ડીસા 44.3, નર્મદા 42.7, સુરતમાં 41.2 ડિગ્રી ઉષ્ણતામાન રહ્યું હોવાનું નોંધાયું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં છેલ્લા 8 દિવસથી હીટવેવ જારી રહ્યું છે અને હજુ પણ કાળઝાળ તડકાથી લોકોને હાલ મુક્તિ મળવાના એંધાણ નથી. મોસમ વિભાગે વધુ 5 દિવસ સુધી ઉત્તર પશ્ચિમ ભારતની સાથે ગુજરાતમાં હીટવેવ જારી રહેવાની ચેતવણી ઉચ્ચારી છે.